રામ રામ ડાયરા ને welcome to દેશી માલધારી વ્લોગ ને. કેમ હો ફેમિલી, બધા મજામાં ને? I hope મજામાં જ છે. તો હે ને અત્યારે આમ ડુંગરુમાંથી મેં વ્લોગ ચાલુ કર્યો છે અને હું જંગલનો રાજા એકચ્યુઅલી નથી. એમાં છે ને એવું આમાં સૂર્યભાઈ ગાડી રાખી દીધી ને આપણી કાવાસાકીને લઈને ગયા હતા, આપણું વાઘ આમ વહી ગયું અને એક બકરું છે ને વેતો હતો ને ઘરે બાંધો. અમારે એવી ઉપાધિ હોય ભેગી અને જવાનું હે ચરો લેવા, એ તો તમને ખબર પડી જ ગઈ છે. અમારે આમાં ત્યાં હાલચાલ જોઈને આમથી આવે ડમરી ઉડાડતું હોય કોકનું વાવાઝોડું. સાહેબ છે ફેમિલી અમારા અહીંના. અમારે શું કરવાનું હોય, જવાનું છે જરો લેવાનું. તમે બધા એને વીડિયો જોડાવા છે ને નમ્ર વિનંતી. આપણે એને જરાક સાઈડમાં દઈ દે એટલે હે ને નીકળી જાય. તો ચાલો બધા કન્ટિન્યુ જોડાઈ રહી મિત્રો. કોઈને કહેતા નહીં, જો અમારે જેવી જિંદગી જીવવું હોય ને તમારે તો શીખો.
તો તમારે બીજી દાવ છે ને આ અવતાર ના લેતા.
સૂર્યભાઈની વાત ન માનતા, મારી વાત માનજો. તમે છે ને શીખો એપ ડાઉનલોડ કરો, આવી જિંદગી જીવવી હોય ને તો. હા જો સુખી છે આ બધે છે, કઠણાયું છે અમારી.
એ કઠણાઈ હરખાઈ હે.
હું હરખાઈ આવી હોય જિંદગી યાર,
લે, કોઈ કેવા વાળું છે આપને?
કોઈ કેવું વાળું નથી, એટલે જ આવી જિંદગી જીવી છે યાર. નકર ન એટલે કઈનો બીજો ધંધો કરે.
તને તારી પાસે આઈફોન આથી કેવી હરખાઈ હોય?
આ તારી કહાની કહું હમણાં.
આટલો ઓવર
ફોનમાં ચોટે હે ને તોય ફોન નથી બદલાવતો. એ કે તારી પાસે આઈફોન આપણી પૂરું હે
આથી લે આવી તો તો પૂછો બિચારો કોક ત્રણસો લેખે દાડીએ જતો એને કોઈ નહીં ના હોય.
દઈ લેવી હોય આવી જિંદગી.
આ તો આપણી ભાગ સારી છે,
આવું હાલ્યા રાખે મિત્રો. હું હે ને તો
આપણી જિંદગી લખી થોડી એ આપણે ગમી દીધી ખાલી કુદરતે,
લીટોડિયા કરી રહ્યા એમ ને.
ખાલી શીખતો હતો.
એમ કહે કે અમારી જિંદગીમાં હે ને ખાલી આમ ભગવાન શીખતા હતા કે જિંદગી કેવી રીતના માણસની બનાવીને એમાં અમે અમે આવી ગયા, એમાં લીટોડાઈ થઈ ગયા અમારી ઉપર. એટલે અમે આવી રીતના હે ને ભોગવી દિવસો. એકચ્યુઅલી હાલ્યા રાખે સમય છે. અને આમાં છે ને બે ભાઈ હયારી ચરણ ભાર્યું કરી છે.
મારી જિંદગી આવી હોય તો આપણે સમજ તો આખી ખરાબ લાગે.
એટલે હે ફેમિલી રામનું આખા પારે હેઠ વાં લગે એમને ઓલા કૂતેલા ને આવા આવડા ટીરખા ટીરખા ને ઢગલા જ કરતા આવ્યા. તો હે ને બે હયારી બે ભારી થા.
બતાવમાં કાકા કોક આજ ગાડી લઈ ગયા હતા એક તો સવારના આઠ વાગ્યાના સમય વગરના રહી ગયા.
અને બાર વાગ્યા મિત્રો અત્યારે. શ્રીભાઈ બાર વાગ્યા, બાર વાગ્યા તો ઝડપ જ થાય ને, અહીંયા વાર લાગે.
હે ઝડપ થઈ ગયો મારા
બાર ને બાર થઈ છે ભાઈ,
સારું જ કહેવાય.
ખતમ જિંદગી ખતમ.
બાર વાગે ને આવો ટાઢો સાયો.
અગિયાર વાગ્યે ફેમિલી અમે આવ્યા હે. અગિયારમાં વાર હતી ને તેના હજી અમે એને ચરણ ભારી બે નથી ઘરે પુગાડી. બાકરા બગા ખાતા છે અત્યારે, કેમ કે આપણે તો ઓલી ભારી કાલ લઈ આવી ને નાખી દીધી, એટલે આપણે તો વાંધો નથી. પણ સૂર્યભાઈ ને એને જરા તકલીફ હોય, હાલ્યા રાખે. હવે સૂર્યભાઈ
તારી પાસે આઈફોન, મને તો એ વિચાર છે આવી જિંદગી ક્યાંથી છે?
जिंदगी जिंदगी नचा रही है हमें भाई लोग, वरना आईफोन हमारे यहाँ हाथ में नहीं होता। યા આવ્યું લપુ આઈલે રાખશે ભાઈ. અમે હે ને કઈ ઘરે પુગાડીયા ભારી. તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ. ભાઈ સૂર્યની ગાડી કેટલી હાકે છે જો ચેક કરો તમે ખાલી, વાહ ડમે જ ઉઠતી જાય છે. વયો ગયો ભાઈ, ગોલાઈ કાપી ગયો. બહુ હાકે ભાઈ ગાડી નેક્સ્ટ લેવલ. જો હાવ ગોલાઈ વટી ગઈ. ફેમિલી વાળી બકરી હતી ને આપણે વ્યાઈ ગઈ છે. બકરું હાલતા શીખી ગયું. ચરણ ભારી લઈને આવ્યા ને મારા તો વેહ જોયા જેવા નથી, કેમ કે હું ગાડી વાહે હાંકતો હતો ને ધૂળની ગોટું ઉઠતી સૂર્યભાઈ વાહે એટલે આ ભગાડતો હતો. છેડું નથી ખોલવાનું, એક સેકન્ડ અંદર જ રહ્યો. ભારી છોડીને નાખ દો. પછી હજી એક બકરું લેવા જવાનું છે લવારું. વેતરમાં ભાઈ બહરો બોલે અત્યારે એકચ્યુઅલી. તો ચલો બધા જોડાઈ રહેજો. હજી ખેતરમાં જવાનું છે અમારા બે ભાઈને. એટલે લેવા આવ્યો તો હું લવારું અને હલવાડી દીધો અહીંયા વાઘમાં, અને લવારું દેખાડું ભાઈ. પછી તને father is very danger and બકરી બકરી ખારીંગ એન્ડ મોજ કરીને ખાના પીને રાતે નહીં ખાતી બાપુ. એ લવારું લેવા આવ્યો હતો ત્યાં તો ડાયરેક્ટ કહી ગયો રહી ગયો આડા. ચરણ ભારી લઈને હજી પગ તો ચરો નાખ્યો બધેને એમ કરીને બકરાને ખવડાવ. ત્યાં ડાયરેક્ટ ફોન આવ્યો કે આવી ગયો બકરું વ્યાણું લઈ જાઓ. અને ત્યાં તો અહીં હલવાડી દીધો. હા બે કાકો ભત્રીજો ધડું દે ઈ વાત હે. કેટલા હે સૂર્યભાઈ સિવાય બાકી બધા આવ્યા. અરે અહીંયા વેલા તો હે ભાઈ નેક્સ્ટ લેવલ જોઈ લે. આ બધું ચરી જવાનું, સાફ કરી જવાનું એવું બધું છે ને. આમાં માંડવી વાળું હતું ભાઈ. મિત્રો આપણે હે ને બકરા આમ જાય છે. હું ક્યાં છે તોફા હે, હાલો આની કો તોફા હે. વિદ્યા ઓલી કો જાય છે ને તગડ વિદ્યા મેલી વિદ્યા હમારી. અને હાસી હા હા યા આ પાછું વારો આમ ભેગું થઈ ગયું હરખું એક લઠું. તો મિત્રો હે ને અમારે આવી રીતના લપુ ચાલુ જ રહે ને હળિયું જ પટ્ટી કરવાની છે કપામાં ભાઈ. હઈ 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 આપણી રબર ગાંડું છે ને, બીજી વાર ચારવાનો દઈએ ને એટલે ભાઈ અમારા બકરાનું શું થાય. આના હાટું સ્પેશિયલ છે ને ચાલીસ વીઘાનો ફેમિલી વાત માન છે ને, ચાલીસ વીઘાનો કપા રાખ્યો આપણે. લીલો ગદબ જો કેરી નેક્સ્ટ લેવલ છે ભાઈ. આજે સવારે ડીલ કરી પાંચ હજારમાં, પાંચ હજારમાં એટલે પાકું નહીં હજી એમ પાંચેક હજાર દેવાના એ નથી ખબર. પછી પા ચાલીસ વીઘાનો હે ચારવાનો હે. આપણે ઓલા વિના બાપા નતા ટાંકા આગળ ગયા એક ફેર આપણે હગલો ભાઈ માંડવી વાળામાં હળિયું કાઢતા, અહીંયા એને જ છે કપામાં મજા આવવાની હે. તેથી જવાનું થાય ને તેથી ચારવા, કેમ કે અમારે સૂર્યાભાઈને જલસે છે, દસ પંદર દી હાલશે આરામથી. ઓલો માંથી દાંત કાઢે ભાઈ, બોલું ને બ્લોગ પૂરું છે અમારા ભાઈનું. તો હું શું કહેતો હતો, હાલી પીછે આડે ધ્યાન રહીને કે આ ભાઈ ચારવા દે છે નહીં, કેમ કે આ એને ઉતરી ગયા ને બે એક વીણી કરીને, એટલે આનો કોન્ટ્રાક્ટ લઈ લીધો. હંજો લ્યો કેરી ચક્કરો ઓમાંય આવી રીતના જ કેરી ભાઈ, તોય દઈ દીધો ચાર. માં કુકડા કેન્દ્ર છે ને ત્યાં મિત્રો બચા હે ખોટે ખોટે. આ સૂર્યભાઈ ત્યાં રેવા હાટું એટલે ને એવું કરે. તો તમે બધા છે ને કોન્ટી બેઠા ફેમિલી આવું કરી, આના પગનું છે ને વિવાહ કરી લીધો અહીંથી. ઓલા દાંત કાઢે અમારા. અટાણે છે ને બકરા કાઢ્યા આમ પાણી ધારા કુવાડીએ બહાર બોલતા જાય. એટલે એક પાંચ હજાર સાઠો આવ્યો આ બકરા. ઓ પગનું આલી છે ને જરાક અહીંથી પૂરું થઈ ગયું, ચેક કરો. હાલો આને અમે ઘરે લઈને જઈએ ને સૂર્યભાઈ બે હાવા જડા રહ્યા ને તું લેતો આવજે. હા ફેમિલી, મેં તમને કીધું એવી રીતના હજી ઘરે આવ્યો અને થોડુંક ખાધું, બપોરા કર્યા ટાણે હેઠ ત્યાં ફોન આવ્યો, હજી આવી જાય એક બકરું પાછું વેણું હોય તો આપણે એને લેવા જવાનું હોય ને. મારો ભાઈ આવી રીતના દી વયો ગયો, કેમ કે વાગ્યા ચાર અટાણે હેઠ બપોરા જેડા ક્યારેક ક્યારેક ને લંઘી બેસી જાય ને તે આવું થાય ભાઈ. એસા કુછ હે અમારે યહાં કા માહોલ. તો આપણે બધાને શું કરવાનું, ચેનલને સબસ્ક્રાઈબ, આપણે આગળ મળતા રહેવાનું ભાઈ. અહીંયા આપણે હતી બરડી છે ને આખો વંડા છે, પેક થાય છે, થાય છે ને થઈ ગયું. આપણે બેસતા વરણ દી આવ્યો ને ત્યાં નહોતું, અહીંયા થઈ ગયું. ચલો કન્ટિન્યુ. પેલી સારા ખેટ અહીંયા ગણે છે દેખાણું અહીંયા કણા. તમારો ભાઈ છે ને અહીંયા કાવતાકી રાખીને બાકરું અહીંયા રાખ્યું હોય, અહીંયાથી લઈને જવાનું હોય. ચા પીવા જરાક ગયા હતા ને ટેસ્ટ કરીએ થોડોક ચાનો. લવારું અહીંથી જો કૂતરાનું પડી ગયું સારું. એટલે ગાડી આગળ તો ખરા લીકો.
હા લેવાનું હોય અમારે લપવું હોય ભાઈ. તમે બધા વ્લોગમાં કન્ટિન્યુ. મિત્રો મારે તો જીવનમાં શાંતિ ખોવાઈ ગઈ છે, તમને ક્યાંય જડી જાય ને તો પ્લીઝ મહેરબાની કરીને મને રિક્વેસ્ટ છે તમને બધાને આપી દેજો. અત્યારે હે ને અમે શું કરી ખબર છે, હિંચકો ઓલો છે ને એ સૂર્યભાઈને એનો એ અહીંયા ખોડવાનો છે ને એને ઘરના સામે એમ શોભાનો, એ અહીંયા અમને હે ને ઓલા ફોકટના આવે ને ઓલા મફતના ના બૂચ મારે શું કહેવાય એ કહેવાય કાકરી ભરવામાં વર્ગોડો. અને મારા બાકરા રાયડું નાખે, પણ મને કાંઈ ચિંતા છે નહીં, કેમ કે હું અહીંયા સૂર્યભાઈનું કામ કરું, મને થોડી ચિંતા. કેમ કે એક બોકડો હમણાં હે ને લઈ આવ્યો દસ હજાર દાગીનો, સૂર્યભાઈ લઈ આવ્યો ને તલીવાડે
હવે લેવાય નહીં હવે
જબરો બધો હતો ભાઈ, એને વાઘમાં નોખો પડી ગયો, મેળ આવી ગયો અને ખબર પડી ગઈ ને ફોન આવ્યો ને.
આ જિંદગી
અહીંયા જ અમે ઓલા ગાડીડા કાતરા હતા ને અહીંયા જ બધે કૂતેલા પડ્યા ને તોય અમે આ કાકરી ભરવા આવ્યા. અમારે આ કાકરી ભરીને ડાયરેક્ટ એને પાંચસો ટનમાં વેચવાની છે.
મામેરું લઈને ના આવ્યો જાણે કડિયાના ટોપિયા.
વધાવી લ્યો અમારા રમા. તો મિત્રો કાકરી ભર લે અને પછી તમને હે ને હિંડોરો દેખાડું જરાક. એ સૂર્ય
હેલા મારે થોડો વાળો હું પણ સાર લગી મારું ભાઈ.
સૂર્યભાઈ ના પાડે છે મિત્રો, વ્લોગ બનાવવાની સખત મનાઈ છે, પણ છતાંય
પછી ઇનોરામાં ગ્રાહક વધી જાય મને
હિંડોરાના ગ્રાહક કોઈ નહીં વધે.
ના ના પછી કાલે સવારે કોઈક ફોન કરીને એમ કે આવી જાય આપણે એની કામ છે કડિયા કામ. એક તો આપણે આ ફાવે ને ખબર.
અચ્છા ઠીક છે.
હા, આપણે કોઈ દી ઓલાનું કર્યું
કઠણાઈ આવી જાય ક્યારેક ક્યારેક મિત્રો આવી રીતના હિંડોરાના
કઠણ હોય ને ઓલા જન્મમાં પૂરેપૂરા કર્યા હોય સારા કામ.
ખાડા આવડે આવડે કર્યા ને હવે છે ને એમાં હિંડોરો રાખવાનો હે ખાલી. તો તમે બધા વ્લોગમાં કન્ટિન્યુ ગોઠી દે ને પછી તમને મળું. ફાઇનલી મિત્રો હે ને ઓલા ખાડા ભરી દીધા હે આવી રીતના, ને આવો કંઈક અમારે હિંડોરો હે ને અહીંયા છોકરા હિસકા ખાવા આવશે. તો આપણે મળીએ નવા ટોપિક સાથે. આ વિડીયો સારો લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ને રામે રામ ડાયરાને.